૨૨મી એપ્રિલ ૨૦૨૪, સોમવાર. આજના પહેલા શાસ્ત્ર પાઠમાં પિતર તેઓને પ્રાર્થના દરમિયાન થયેલા દર્શનનું વર્ણન કરે છે. પિતર ઇઝરાયેલી હોવાને કારણે પશુઓને અને પંખીઓને ભક્ષ્ય અને અભક્ષ્ય એવા બે વિભાગમાં ગોઠવે છે. અભક્ષ્ય જીવો અપવિત્ર મનાતા. પિતરને કહેવામાં આવે છે, પ્રભુએ જેનું સર્જન કરી પાવન કર્યું છે તેને અપવિત્ર ન ગણી શકાય. બિન ઇઝરાયેલીઓ પણ પ્રભુનું સર્જન છે. બિન ઇઝરાયેલીઓને ટાળી ન શકાય. પિતર તેમને થયેલા દર્શનના પ્રતિસાદમાં બિન ઇઝરાયેલી એવા રોમનને ઘરે જાય છે અને પરિવારને ઈસુના જોકમાં લાવવા સાધનરૂપ બને છે. પિતર સફળ થાય છે તેનું કારણ આજના શુભ સંદેશમાં આપવામાં આવ્યું છે. પિતર ઈસુ નામના દરવાજામાંથી ઘેટાના જોકમાં પ્રવેશે છે. અર્થાત પિતરે બિન ઇઝરાયેલી પરિવારમાં મોકલનાર ઈસુ જ છે. પિતર વંઢો અથવા કોટ કૂદીને જોકમાં પ્રવેશ્યા નથી, એટલે જ ઘેટાઓને તેમનો અવાજ ઓળખ્યો અને તેમની પાછળ પાછળ ચાલી નીકળી સ્નાન સંસ્કાર સ્વીકાર્યો. ઈસુ નામનો દરવાજો જ આપણને સાચા ગોવાળ બનાવી શકે છે. દરવાજામાંથી પસાર થનાર સૌ ઘેટાને ભરપૂર જીવન મળે છે.
પ્રસ્તુત કરતા AmrutDhara Don Bosco Animation Centre, Kapadvanj.